Hello friends, આજે આપણે આ વિડીયોમાં જયા પાર્વતી વ્રત વિશે માહિતી મેળવશું. જયા પાર્વતી વ્રતને વિજ્યાવ્રત પણ કહેવામાં આવે છે. ખાસ કરીને વિવાહિત મહિલાઓ અને કુંવારિકાઓ આ વ્રત કરે છે. આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને કુંવારી કન્યાઓ સારો પતિ પ્રાપ્ત કરે છે. અષાઢ શુક્લ પક્ષની તેરસે શરૂ થતું આ વ્રત કૃષ્ણ પક્ષની તૃતીયા સુધી એમ 5 દિવસ ચાલે છે. આ જયા પાર્વતી વ્રતની કથાની વાત કરીએ તો એક બ્રાહ્મણ પરિવાર હતો, જેમાં પતિ અને પત્ની હતા. આ બંને ધાર્મિક અને સંસ્કારી હતા. એમના પાસે ધન દોલત બધું જ હતું, પણ તેમને એક પણ બાળક ન હતું. બ્રાહ્મણ દંપતી ભગવાન શંકરને પ્રાર્થના કરતા રહેતા હતા. શિવ તેમની ભક્તિથી ખુશ થયા અને દર્શન આપીને કહ્યું કે નજીકના જંગલમાં મારી મૂર્તિ છે, જેની કોઈ પૂજા નથી કરતું. તું ત્યાં જઈને પૂજા અર્ચના કર. તે બ્રાહ્મણ જંગલમાં જાય છે. તેને શંકર ભગવાને બતાવ્યું હતું તે પ્રમાણે મૂર્તિ મળે છે. આ મૂર્તિને સાફ કરવા અને સજાવવા માટે પાણી અને ફૂલની તલાશમાં બ્રાહ્મણ નીકળે છે. રસ્તામાં તેને સાપ કરડે છે અને તે ત્યાં જ બેહોશ થઈ જાય છે. ઘણો સમય વીતી જવાથી બ્રાહ્મણની પત્ની ચિંતિત થવા લાગે છે અને તેની શોધમાં જંગલ સુધી જાય છે અને તે મૂર્તિની પાસે શંકરની તપસ્યા કરવા લાગે છે. શંકર તેમની ભક્તિથી ખુશ થાય છે અને તેના પતિને સહી સલામત પાછો મોકલી દે છે. આ ઘટનાના થોડા સમય પછી બંનેને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે અને તેઓ સુખી સુખી જીવન પસાર કરવા લાગે છે. આ કથાના પ્રમાણે જે વ્રત રાખે છે તેને સદા સુહાગનનું વરદાન મળે છે, સાથે સાથે તેના બાળકોનું જીવન પણ સુખમય રહે છે. આ વ્રત કઈ રીતે કરવામાં આવે છે એની વાત કરીએ તો વ્રત શરૂ કરતા પહેલાં માટીના વાસણમાં માટી ભરવામાં આવે છે અને આ વાસણમાં જુવાર, ઘઉં અને મગના જુવારા ઉગાડવામાં આવે છે. જુવારા ઉગી જાય ત્યારબાદ 5 દિવસ સુધી નિત્ય કાંઠાગોળનું પૂજન કરવામાં આવે છે. જુવારાનું પૂજન કરવામાં આવે છે. રૂનો હાર બનાવવામાં આવે છે, જેને નાગલા કહે છે. જુવારાને આ હાર નિત્ય અર્પણ કરવામાં આવે છે. મા પાર્વતી પાસે પરિણીત બહેનો અખંડ સૌભાગ્ય તેમજ કુંવારિકા કન્યાઓ સારા વરની માંગણી કરે છે અને માતાજી જોડેથી આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આ વ્રત દરમિયાન અલુણા રહેવામાં આવે છે, જેમાં માત્ર ફળ, ફૂલ, દહીં, ફ્રૂટ, જ્યુસ, ડ્રાયફ્રૂટ, દૂધની મીઠાઈ વગેરે ખાઈ શકાય છે. આ વ્રત દરમિયાન મીઠું અને લોટની વસ્તુ ખાવાની મનાઈ છે. વ્રતમાં પૂર્ણ ઉપવાસ જરૂરી છે. ઉપવાસ થાય તો મન શુદ્ધ થાય અને મન શુદ્ધ થાય તો જ ભગવાન પામી શકાય. તેથી પૂર્ણ ઉપવાસ કરવા માટે મીઠાનો અને અનાજનો ત્યાગ કરી અલુણા રહેવાનું મહત્વ છે. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્વ છે. જાગરણ એક પ્રતીક છે. જાગરણમાં ધૂન, ભજન, ઉપાસના, જાપ કરવાનું મહત્વ છે. ખરા અર્થમાં અંતર્મનને જાગૃત કરવાની વાત છે. છેલ્લા દિવસે મંદિરમાં જઈ મા પાર્વતીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવીને ખોરાક લઈને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. વ્રતની ઉજવણીની વાત કરીએ તો આ વ્રતની ઉજવણી 5 વર્ષની અંતે કે પછી 7 કે 9 વર્ષની અંતે કરી શકાય છે. તો દોસ્તો, માં જગદંબા અખંડ સૌભાગ્યના દાતા છે. સારો પતિ પણ માની પ્રસન્નતાથી જ પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરીને સ્ત્રીઓ અને દીકરીઓ આવા આશીર્વાદ મેળવવા માટે આ વ્રત કરીને માતાજીની પ્રસન્નતા અને આશીર્વાદ મેળવે છે. તો દોસ્તો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને થઈ શકે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આવા ઇન્ફોર્મેશન અને મોટિવેશનલ વિડીયો આ ચેનલમાં આવતા રહેશે.